રીતે પીએચડીની અંદર પણ પ્રકારનું કોઈ હેરેસમેન્ટ અથવા તો એ પ્રકારની વાત આવી છે આ એક ગંભીર મુદ્દો છે એની નોંધ લીધી છે યુનિવર્સિટીએ અને એની સાથે સાથે આ વિદ્યાર્થી અત્યારે યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી નથી પરંતુ યુનિવર્સિટીની સેટઅપની અંદર ઘણા વર્ષોથી બધી યુનિવર્સિટીની અંદર એક આપણે વિમેન ડેવલપમેન્ટ સેલ એ પણ અત્યારે કાર્યરત હોય છે સામાન્ય રીતે આ પ્રકારના કોઈપણ પ્રશ્નો જ્યારે ઉપસ્થિત થતા હોય છે ફિમેલના જે કોઈ હેરેસમેન્ટ કે એ પ્રકારના

અત્યારે આ વિદ્યાર્થીની આ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી નથી એ પાસઆઉટ છે એટલે આ ભૂતકાળનો વિષય છે પરંતુ મેં કહ્યું એ પ્રમાણે કારણ કે કોઈ પણ આ પ્રકારની ફરિયાદ આવતી હોય છે ત્યારે ઓરલ સ્ટેટમેન્ટ કરતા એમની લેખિત જે રજૂઆત હોય છે અને એ ડબલ્યુડીસી થ્રુ અમારી પાસે આવતી હોય છે ત્યારે ચોક્કસ એના પગલાં ભરવામાં આવે છે એ બેનના જે અભિપ્રાય હતો એ પ્રમાણે કારણ કે પીએચડી માટે પ્રયત્ન કરે છે બેન એટલે એમનું માસ્ટર થયેલું હશે નહી અત્યારે આપણે વિદ્યાર્થીની એની એની રજૂઆત કરો એ વિદ્યાર્થીને વિદ્યાર્થીની મેં જે કહ્યું પ્રમાણે આ સિસ્ટમ થી એ અવગત હોય તો એ પોતાની રજૂઆત કરી શકે છે એ માધ્યમથી થેન્ક યુ